Jay Vaghela. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો મિત્રો, અહીંયા કેટલા બધા મંદિર છે અને અમને તો આજ બહુ મજા આવી. તમે પણ આવજો અહીંયા, બહુ મંદિર છે અને તમને પણ મજા આવશે. પછી અહીંયા છે પીપળો, પછી આ છે નદી, સરસ્વતી નદી છે. એ અહીંયા છે
आप क्यों जल छोड़ रहे हैं? उसका हिस्ट्री समझिए, उसकी दक्षिणा कंपलसरी नहीं है, लेकिन आप समझिए यहाँ क्यों आते हैं। पहले समझ लीजिए क्यों आते हैं यहाँ पूजा करना।
તો જુઓ મિત્રો, આ છે સરસ્વતી સરસ્વતી નદી અને આ રહો અત્યારે વરસાદ પણ ચાલુ છે.
પછી મિત્રો, આ છે
આ અંદર મારા મિત્રો છે. આ પાણી કેટલું રાય છે.
સરસ્વતી.
આ છે પાછીનો પીપળો. આ છે આ છે પાછી ગામમાં પાછીનો પીપળો.
પાંચ પાંડવો હતા.
આ આ છે સરસ્વતી.
આ છે સરસ્વતી ઘાટ.
આમાં હોય ફૂલ પધરાવાના. આ છે પાછીમાં જૂના મંદિરો. જુઓ તમે અહીંયા, તમે પણ એક ફેરો આવજો. અને આ છે મોક્ષ પીપળો, એટલે અહીંયા તમારું મોક્ષ કરજો પિતરો. આગળ આવ્યા તો અહીંયા આવ્યું મહાદેવનું મંદિર. જુઓ તમે, મિત્રો, આ મહાદેવ હમ અહીંયા સિદ્ધેશ્વર મહાદેવ છે,
જવો મિત્રો, તો અહીંયા સિદ્ધેશ્વર મહાદેવ છે, દર્શન કરી લેજો.
તો હવે આપણે ના જઈએ. તો મિત્રો, તમે સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરી લેજો, અમે એ પણ કરી લીધા છે. એનાથી થોડાક આગળ હાલ્યા, અહીંયા તો નાળિયેર લઈને એવું હતું, મસ્ત લોકેશન તો મસ્ત હતું. તો એનાથી થોડાક આગળ હાલ્યા તો અહીંયા પાછું એક મહાદેવનું મંદિર આવી ગયું.
અહીંયા રોકાઈ જવું. પૃથ્વેશ્વર મહાદેવ.
અહીંયા છે પુરુષેશ્વર મહાદેવ. રવો મિત્ર, તમે દર્શન કરી લેજો. રવો મિત્રો, દર્શન કરી લેજો. તો એનાથી થોડાક આગળ આવ્યા તો પાછું મહાદેવનું મંદિર આવી ગયું. તો હવે પાછા આપણે દર્શન કરતા આવીએ. ઓ મિત્રો, દર્શન કરી લેજો. ઓ મિત્રો, તો અહીંયા આટલું બારું રવો વાતાવરણ પણ મસ્ત હતું ને આ લાટ મંદિર છે રવો. હવે મિત્રો, પછી નાથી આપણે આગળ વહી આવ્યા. અહીંયા પણ એક મહાદેવનું મંદિર હતું, તમે દર્શન કરી લેજો. આ રવો ઝુંડવાળી તમે મંદિર રવો. તો આ ઝુંડવાળી મંદિર છે. તો મિત્રો, તો પછી અહીંયા બિલ્લી ને મસ્ત મજાના ઝાડવા હતા, લા રવો લીમડા.
તો નાથી આગળ આપણે હાલ્યા તો રહો, અહીંયા પાછું એક મહાદેવનું મંદિર આવી ગયું છે. આવો આવો, તમને હવે હંધાઈ મંદિર દેખાડું. પછી આપણે આવી ગયા મહાદેવના મંદિરે પાછા. હો મિત્રો, દર્શન કરી લેજો. તો અહીંથી તમે મંદિર રહો ખાલી. અને આ છે મોક્ષ પીપળો. અહીંયા તમારે પિતૃ મોક્ષ કરવા હોય તો અહીંયા આવવું પડે. એનાથી હેઠે હાલ્યા તો આવું હતું. ઓ મિત્રો, અહીંયા અમે આવ્યા હતા, અહીંયા અમને બહુ મજા આવી હતી અને તમે પણ આવજો. અને જુઓ મિત્રો, તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા અમે વિડીયો બનાવતા રહીશું. તમે અમને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ.
જય શ્રી રામ. હાલો મિત્રો.